અરે ભાઈઓની ક્યાં માંડો છો આજકાલની પ્રજાઓ પણ જુઓ નહીં ટિંડોરના હાથમાં મોબાઈલ એવો એટલે બસ પતી ગયું સમયું આપણી સાથે વાત કરતા હોય અને કોકમાં ફોન આવે

હલો મને કે ઈ મારો છોકરો ન ઈ તો મારો ભાણીયો છે મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે જો એ લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલો હોય ને ઘરે આવે ત્યારે પલડલ કાગડા જેવો થઈ ગયો મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે બંદર ભરના નામ કોઈ ટીનિયો કે

મારા જેવું છે મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર આ હરામખોર કોના જેવો